નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને મોટા સમાચાર, જેમાં ગુજરાતના ખેડૂતો માટે ફરીવાર માઠા સમાચાર આવ્યા. જેમાં અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં રાજ્યમાં ફરીવાર ખેડૂતોની મહેનત ઉપર કમોસમી વરસાદ પડી શકે છે. જેમાં પટેલે વધુમાં કહ્યું કે રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને એમાં વાત કરીએ તો આગામી તારીખ 1થી 5 જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું થઈ શકે છે. સાથે જ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં તાજેતરમાં વર્ગ 3ની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા, ત્યારે અત્યારે રાજ્યમાં વધુ એક પરીક્ષાને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લેશે. જેમાં વાત કરીએ તો આગામી 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે, જેમાં રોજના 50,000 જેટલા ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે. જેમાં અત્યારે પરીક્ષા કોમ્પ્યુટર છે તે આધારિત હોવાને કારણે પરીક્ષા 7 દિવસ સુધી ચાલશે, જેમાં કુલ 4.18 લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે અને એમાં રાજ્યના 7 જિલ્લાના સેન્ટરો ઉપર પરીક્ષાનું લેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો કોરોનાને લઈને અપડેટ સામે આવ્યું, જેમાં અત્યારે ગુજરાતમાં ધીમી ગતિએ પગપેસારો કોરોનાનો થઈ રહ્યો છે. જેમાં અત્યારે કોવિડના નવા વેરિયન્ટ JN.1ના કેસ સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ દોડતું થવા પામ્યો હતો અને ગુજરાતમાં હાલ કોરોનાના 66 કેસ એક્ટિવ છે, પણ આ આંકડા અઠવાડિયા પહેલાં ફક્ત 23 સુધી સીમિત હતા. જોકે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે કોરોનાના JN.1 વેરિયન્ટની ચિંતા કરવાની જરૂર નથી, બસ સતર્ક રહેવાની જરૂર છે. તો એક સમાચાર ફરી રહ્યા છે કે શું 100 રૂપિયાની નોટ બંધ થશે? જેમાં અત્યારે સોશિયલ મીડિયા ઉપર દાવો પણ કરાઈ રહ્યો છે કે આરબીઆઈ 100 રૂપિયાની જૂની નોટો ઉપર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટોની ટ્રાન્ઝેક્શન શક્ય પણ નહીં બને. અને અત્યારે એવો પણ દાવો કરાઈ રહ્યો છે કે આરબીઆઈ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટો બદલાવાની સૂચના આપી શકે છે. જ્યારે આપણે જણાવી દઈએ કે આ સોશિયલ મીડિયા ઉપરનો દાવો તદ્દન ખોટો છે અને આરબીઆઈ અથવા સરકારે આવો કોઈ નિર્ણય લીધો નથી અને 100 રૂપિયાની નોટ છે તે પહેલાંની જેમ ચલણમાં રહેશે અને ચાલુ પણ રહેશે.
તો ઉત્તરાયણને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું કે અમદાવાદના પતંગના રસિકો માટે સારા સમાચાર છે અને આ વખતે પવનની ગતિ સારી રહેશે. જ્યારે આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ અનુકરણ રહેશે, જ્યારે ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય છે કે આ વખતે ઉત્તરાયણ ઉપર સારો એવો પવન રહેવાની શક્યતા છે. જ્યારે અત્યારે નોંધનીય એ છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનો જોર યથાવત છે અને એમાં હજી ઠંડીનો વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે અને રાજ્યમાં તારીખ 10/11/2024 જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો વધી શકે છે. તો પરમિટ ધારકોમાં થયો વધારો, જેમાં અત્યારે ગુજરાતમાં સ્થાપના થઈ ત્યારથી રાજ્યમાં દારૂબંધી અમલમાં છે અને તાજેતરમાં સરકારે આમાં થોડી છૂટછાટ આપી છે, જે અંતર્ગત અત્યારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી અને આ પહેલાં સરકારે સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને દારૂ પીવાની મંજૂરી આપી દીધી હતી, જેની સંખ્યામાં અત્યારે 3 વર્ષમાં 58%નો વધારો થયો. જ્યારે રાજ્યના નશાબંધી અને આબકારી વિભાગના આંકડા ઉપરથી આ માહિતી મળી છે અને ડેટા અનુસાર ગુજરાતમાં હવે 43,470 પરમિટ ધારકો છે, જે નવેમ્બર 2020માં 27,452 પરમિટ ધારકો હતા. તો કર્મચારીઓને મળશે મોટી ભેટ, જેમાં અત્યારે રાજ્યના 25 લાખથી વધુ પરિવારોને યાતાયાતની સુવિધા પૂરી પાડવાનું ઉત્તમ કાર્ય કરી રહેલા ગુજરાત એસટી વિભાગના ફિક્સ પગારના કર્મચારીઓ માટે અત્યારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં 30%નો વધારો કરવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. જેમાં આજે રાજ્ય સરકારના નાણાં વિભાગે આ મોટા નિર્ણયને મંજૂરી પણ આપી દીધી છે. જ્યારે નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળી જતાં ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો ડિસેમ્બરને લઈને સુરત પોલીસ તૈયાર, જેમાં અત્યારે નવા વર્ષની ઉજવણીને લઈને સુરત પોલીસ દ્વારા 200થી વધુ બ્રેથ એનાલાઇઝરનો મહત્તમ ઉપયોગ કરવામાં આવશે અને એમાં જાહેર જગ્યા ઉપર ભીડ એકઠી ન થાય તેનું વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે. જ્યારે અત્યારે પોલીસે કરેલા કોમ્બિંગના પ્રોહિબિશન અંગે 6 દિવસમાં 700થી વધુ કેસ નોંધાયા છે. જ્યારે કોમ્બિંગમાં 81 લાખનો મુદ્દા માલ પણ અત્યારે કબજે કરાવવામાં આવ્યો છે. જ્યારે અત્યારે કારના બોનેટ ઉપર બેસીને તાઇફા કરનારા સામે પણ અત્યારે કડક કાર્યવાહી પોલીસ કરી રહી છે. તો નવા વર્ષની સૌથી મોટી મળશે ભેટ. જો તમે નાની બચત યોજનામાં અત્યારે રોકાણકાર હો તો તમને ફાયદો થવાનો છે. જેમાં નવા વર્ષની ભેટ આપતા કેન્દ્ર સરકારે જાન્યુઆરી માર્ચ 2024 માટે બે નાની બચત યોજના ઉપર અત્યારે વ્યાજ દરમાં વધારો કર્યો છે. જેમાં નાની બચત યોજનાના વ્યાજ દરમાં આ વધારો 10-20 બીપીએસ જેટલો કરવામાં આવ્યો છે. જે નાની બચત યોજનાનો વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો.
જોકે તેમાં સુકન્યા સમૃદ્ધિ અને 3 વર્ષની પોસ્ટ ઓફિસ એફડીનો પણ સમાવેશ થાય છે, જેમાં અત્યારે સુકન્યાના વ્યાજદરમાં 20 બીપીએસનો વધારો કરવામાં આવ્યો છે. તો પહેલી તારીખથી થશે આ ફેરફાર, જેમાં નવા વર્ષે મહિલાઓને માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે, જ્યારે ઉજ્જવલા યોજનામાં આ છે તે 300 રૂપિયાની સબસિડી પણ મળશે. જ્યારે બીજી વાત કરીએ તો મધ્યમ વર્ગના લોકો માટે ખુશ ખબર, જેમાં નવા વર્ષમાં સરકાર આપશે ભેટ, જેમાં નાની બચત યોજનાના વ્યાજમાં થશે વધારો. જ્યારે અત્યારે મોંઘવારીને લઈને પણ સમાચાર સામે આવ્યા, તેમાં સરકારે નવા વર્ષમાં લોકોને આપી મોટી ભેટ, જેમાં તેલના ભાવ માર્ચ 2025 સુધી નહીં વધે અને તેનું કારણ કેન્દ્ર સરકાર દ્વારા ખાદ્ય તેલની આયાત ઉપર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવેલ છે. તો આધાર કાર્ડને લઈને અત્યારે મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં આધાર ઓથોરિટી યુઆઈડીએઆઈ સત્તાવાર જાહેર અપડેટમાં સમય મર્યાદા વધારવાની માહિતી આપી હતી. જ્યારે ઓથોરિટીએ વધુમાં કહ્યું કે નાગરિકો તરફથી મળેલા સકારાત્મક પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આધાર અપડેટ કરવાની સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે હવે માર્ચ 2024 સુધી કોઈપણ ફી ચૂકવ્યા વિના તમે માત્ર આધાર પોર્ટલ ઉપર અપડેટ કરી શકાય છે. અને ઓથોરિટીએ વધુમાં કહ્યું કે 15 ડિસેમ્બર 2024 સુધી આગામી 3 મહિના એટલે કે 14 માર્ચ 2024 સુધી સમય મર્યાદા વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રામ મંદિરના 5 મુખ્ય અતિથિ, જેમાં વાત કરીએ તો રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને રામ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, જેને પગલે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા બાદ સૌપ્રથમ અભિષેક સમયે 5 લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે, જેમાં પીએમ મોદી, સીએમ યોગી આદિત્યનાથ, સંઘ પ્રમુખ મોહન ભાગવત, રાજ્યપાલ આનંદીબેન પટેલ તથા મુખ્ય આચાર્ય ગર્ભગૃહમાં ઉપસ્થિત રહેશે. અને આ પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પડદો પણ બંધ રહેશે, જ્યારે પહેલાં ભગવાન અને રામને અરીસો બતાવવામાં આવશે, જેમાં રામલલ્લાનો ચહેરો પણ જોવા મળશે. તો પેટ્રોલ ડીઝલ થશે સસ્તું, જેમાં લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે ઈંધણના ભાવ ઘટાડવાની ભેટ આપી શકે છે. અને અત્યારે સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયાનો ઘટાડો કરી શકે છે. અને એમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત પણ કરી રહી છે. અને અત્યારે સૂત્રનું જાણવા કહી રહ્યું હતું કે આ મોટી જાહેરાત 1 ડિસેમ્બર પહેલાં થઈ શકે છે.